જય ઠાકર મિત્રો, તમારા માટે ખૂબ જ સારી બે ભેંસો આવી ગઈ છે. બે ભેંસો એક જ માલિકની છે, તેથી સરખા નંબર જોઈને ફોન કરવો. આ પેલી ભેંસ મહિના દીની કાચી, બીજું વેતર વ્યાસે. નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે. ગામ સપાટ, તાલુકો જામનગર, જિલ્લો પણ જામનગર. નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે. આ બીજી ભેંસ મહિના દીની કાચી, બીજું વેતર વ્યાસે. નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે. ગામ સપાટ, તાલુકો જામનગર, જિલ્લો પણ જામનગર. નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે.